નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. ગઈકાલે વડોદરાની અંદર જે કેમ કહે છે કે આ વખતે રોયલ યુવક મંડળ દ્વારા વડોદરાની અંદર સૌથી મોટો રેકોર્ડ બનાવ્યો હોવાના જે સમાચાર આપણને મળ્યા છે. ત્યાં આગળ ગણપતિ બાપાની મૂર્તિ લેવા ગયેલા હતા અને અચાનક રાત્રિના ટાઈમે એટલે કે નવ વાગ્યાની આજુબાજુ હવે અચાનક ઈંડા એટલે કે ઈંડા ફેંકવામાં આવ્યા. ગણપતિ બાપાની મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા. હવે મિત્રો, તમે વિચાર કરો કે કેટલા વિરુદ્ધ લોકો છે છે કે ગણપતિ બાપાના મૂર્તિ પર જે તે ઈંડા ફેંકવામાં આવ્યા છે. એમ કહેવાય છે કે આ વખતે જે વડોદરા રોયલ રાઠવા યુવક મંડળ દ્વારા સૌથી મોટી મૂર્તિ એટલે કે રેકોર્ડ બ્રેક કર્યો હોવાના જે સમાચાર આપણને મળ્યા છે. ત્યારે જે મૂર્તિ લેવા ગયા હતા અને એને ડીજેના નગારા સાથે જે નાચતા અને ડીજેના તાલે નાચતા અને મૂર્તિ લેવા માટે ગયા હતા, ત્યારે અચાનક ક્યાંથી આયા ઈંડા છે એ ફેંકવામાં આવ્યા. જે ગણપતિ બાપાની મૂર્તિ હતી એ મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા. જેમ કહેવાય છે કે જે વિરુદ્ધ લોકો જે છે એ ઘણા હોય છે, પરંતુ મિત્રો આપણને દેખાતા નથી. ભગવાન ગણેશની મૂર્તિ પર જે ઈંડા ફેંકવામાં આવ્યા એમને પકડી પણ પાડવામાં આવ્યા છે. જેમ કે સ્ક્રીન પર તમે જોઈ લીધા, આ ભાઈ હતા જે ઈંડા ફેંકવામાં આવ્યા છે. અને જેમ કહેવાય છે કેમ ઈંડા ફેંકવામાં આવ્યા છે, ભગવાન ગણેશ મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા છે. અને ગઈકાલે જે આ વખતે જે રેકોર્ડ બ્રેક કર્યો હોવાના જે સમાચાર આપણને મળ્યા છે કે રોયલ રોયલ રાઠવા યુવક મંડળ જે વડોદરાની અંદર દર વખતની જેમ આ વખતે પણ જોરદાર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલે નવ વાગ્યાની આજુબાજુ જે મૂર્તિ લેવા માટે ગયા હતા ત્યારે અચાનક ગણેશ ભગવાનની મૂર્તિ પર ઈંડા ફેંકવામાં આવ્યા છે. તો ખરેખર મિત્રો, જે પણ ધર્મના લોકો હોય છે પરંતુ આવું કૃત્ય ના કરવું જોઈએ. એ તો જેલના હળિયા પાસે પહોંચી ગયા, પણ ભગવાન ગણેશનું અપમાન થયું અને આપણા ધર્મનું અપમાન અપમાન થયું છે. તો ખરેખર મિત્રો, આવા વ્યક્તિને સજા થવી જોઈએ કે બીજી વખત આવું કૃત્ય કરતાં પહેલાં વિચાર કરવું પડે. તો મિત્રો, તમારે આ ઘટના વિશે શું કહેવું છે જરૂર કોમેન્ટ કરીને બતાવજો. આજની વિડીયોની અંદર બસ આટલું. જય હિન્દ, વંદે માતરમ.